અત્યારે સવારના વાગી ગયા છે 8. બધાને અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હવે આ એક ભાઈએ તો દાંડી પાડી છે, તો ઓલા પડે આ ભાઈ જો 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 ભાગે, જો ભાગે. આ દાંડી પાડી દીધી છે ભાઈએ. અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવ. નહીં કહું એમ દાંડી પાડી એમ નહીં કહું, નહીં કહું, અહીંયા આવ, નહીં કહું. એલા કુશલભાઈ, તમે કાંઈક બોલો, તમે કાંઈક અમારા બ્લોગમાં બોલો. કેમ કેમ ગભરાવટ થાય છે? ગભરાઈ ફિલિંગ થાય. અહીંયા જો આ માણસો છે ને આ બધા, હે એવું આપણે આવા બ્લોગમાં એવું નહીં કરવાનું. હા, એવું આપણે આ બ્લોગમાં જો જોઈ જોઈ લો, જોઈ લો, અંતાય છે. હવે આપણે જ આવી છીએ ચોપાટી બેસવા, એટલે મજા આવશે. વિડીયોમાં તમે બન્યા રહેજો. આ અમારી ધન્નો ધન્નો, કાળી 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 ધન્નો, અમારી ધન્નો. જો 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 જો, આવા છે ને રોંગમાં આવે ને એટલે જ ત્યાં પબ્લિક ગાંડું થાય. જો રોંગમાં આવે ને એટલે જ તે. પુલ કેવો છે જો, પુલ પુલ. અમે પહેલી વખત પુલ ઉપર આવ્યા ગાઈસ. જોઈ લે, જોઈ લેજે આ પુલ. કેમ છો, મજામાં ને? સાબરમતી આવી, સાબરમતી. બાજુ આ કોલેજ છે, કોલેજ. બધું ના પડે છે નંબરિયા. વાર લાગશે, ભાવ કે મજા. ફાઇનલી ગાઈસ, અમે ગાડી પાર્ક કરવા આવી ગયા છે. કઈ જગ્યા તો છે નહીં ગાડી પાર્ક કરવાની. એટલે મારે હા પૂછો, એટલો બધો હાથ છે. હું ખાવી ઓલા ભાઈ રહી કેવું છે ગુજરાત સરકાર. ફાઇનલી અમે ગાડી બાડી પાર્ક કરી દીધી છે. હવે આપણે જઈએ છીએ ગાર્ડનમાં. ફાઇનલી ગાઈસ, અમે આવી ગયા છીએ ચોપાટીમાં. આ જો લવરિયા, લવરિયા કેમ બેઠા છે અહીંયા છે ને, રાજા લવરિયા બહુ બેઠા હોય. આપણે જો નવરા નવરા કાક તો કરીશું આપણે, રજા છે ને એટલે કાક તો કાંડ કરવાના છે. આ જો જોઈ લો, જોઈ લો. આ પ્રેમી પંખેડા, આ સુરતમાં આવા પ્રેમી પંખેડાઓ છે. આ જો બેવડા કૂતા અહીંયા છે ને, સાજા બેવડાવ છે, બેવડાવ બેવડાવ. હા જો આવો વ્યૂ છે કાક, ચેક કરો તમે. એવું છે અહીંયા ચોપાટીમાં. જો અહીંયા છોકરાઓનું રમવાનું છે. અહીંયા છોકરાઓનું રમવાનું ચિલ્ડ્રન. આ મુંબઈથી બાંદ્રા ઉપાડે ટ્રેન છે. હવે અમે જઈએ છીએ મારા ફઈના ઘર તરફ. મારા ફઈના ઘર તરફ જઈએ છીએ. ગાડી મારે ધોઈ નાખવી પડશે, નકર આપણે ક્યાંક ઠોકાઈ જાવું. એવું છે, એવું છે. હળો હળો જવા દેવી. આમાં સાઈડ જો, સાઈડ જો, સાઈડ જો, મને સાઈડ, સાઈડ, હા, સાઈડ તો દઈ દીધો ભાઈ. એમ તો સારા હતા એટલે મને સાઈડ દઈ દીધી, એટલે સારું છે. એમ તો ગુજરાત સરકાર આપણી માટે સારું કરે છે. ઇન્ડિકેટર કરવું કઈ સાઈડ કરવાનું, જાવું કઈ સાઈડ, એવું છે. આ પાપન પરિયો તો હાવ ગાંડી જ છે. હા, इसको क्या कहते हैं? આને કહેવાય, શું કહેવાય આને?
ધાણા.
ધાણા. તમે કોઈ જ્યાં જોયા નહીં છે.
અત્યારે મસાલા ભરવાનું ચાલુ થઈ ગયું છે.
મસાલા, મસાલા, મસાલા.
સરખું બોલ તમ તારે, એમ કઈ નહીં કરતા.
જોવો જોવો આ બાપા ગાઈસ, આ અત્યારના જમાનામાં ગઢા બુઢા બહુ અત્યારમાં ફોન ઘુમાડવા મળે છે. અત્યારનો જમાનો હાવ બગડી ગયો છે. ગઢાને અત્યારે ફોન હાથમાં ઊભો દઈ દેશે એવું છે. ફાઇનલી હવે નીકળી જાય છે ઘર સાઈડ. હવે ઘર સાઈડ નીકળી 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 જા રે, નીકળી જા ઘર તરફ. જો જો, આ હેલ્મેટ પહેરો, હેલ્મેટ પહેરો. એમ ક્યાં હેલ્મેટ પહેર્યું? હા, જો ગાડી એક નંબર હો ભાઈ, ભાઈ ગાડી એક નંબર છે. આ આવી ગયું ખાડી, ખાડી ગાયત્રીની ખાડી છે એવું છે. હા, અવાજ આવે છે ને મારો ગાય? હા, અવાજ સરખો આવે. લાંજા લાંજા, એ એ એ એ એ એ, હળો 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 હળો. હા, એવું છે. આપણે હળો આ જો જોવેલા. ફાઇનલી અમે ફાઈના ઘરેથી ઘરે આવ્યા છે, એટલે ફાઈન ઘરે હતો. બોલો હવે બીજું.
પૂછું છું.
ઊંઘ ન લાગો હે?
મારી આંખ દી આવે.
આછું એવી આવે એવું એવું. હું બનાવવાનું છે ખાવાનું? ભૂખ લાગી છે, ભૂખ ભૂખ લાગી.